કે ચોસ્ત તો જોયા નહીં પરંતુ મિત્રો પત્ની હતી એની સાથે પોતાનું સેટિંગ પાડી દીધું અને અને આ કે જે ફસાવી દીધા તેમની સાથે પ્રેમ પ્રકરણ ચાલુ કરી દીધું છે મિત્રો આગળ જતા એના પરિણામો પણ અલગથી આવ્યા છે એનો પણ મિત્રો બીજો વિડીયો જે છે એ અપલોડ કરવામાં આવશે તો શાંતિ રીતે સાંભળો મિત્રો આ ભાઈ સાથે શું સમસ્યા થઈ છે અને આ તેમના ભુવાઈ જે છે આ ભાઈના પત્નીને કઈ રીતે પ્રેમચારમાં ફસાવ્યા છે దా నాకు બાઈને વર લીધી હા એટલે કેમ વર લીધી એને જ દેખે છે અત્યારે હ હ ને અત્યારે ઈ બાઈ છે ને તે મા દીકરો નકારીએ છે હ હ મહિનો દી થયા ને એને ઘરે બહુ આવે છે બધું ખાવાનું ને એ બધું દઈ જાય છે એને બાઈને હા અને મને હાઉ મૂકી દીધો ફોન બોને નહીં કાંઈ નહીં મારી મારે ફરિયાદ કરી હતી એક તો તમારું નામ શું છે મારે અશોકભાઈ ગુલ્ફન આપણે अशोक પાઈ કઈ સમાજમાંથી એ ખાટ છે મત ખાટ રત કોક સમાજ ખાટ રત ઓકે આ આ બાયા કેરેન દેખે આખા કુટુંબને મુકી દીધું બધાયને જયપુર માં નવરગઢ માં કઈ જગ્યાએ રહેશો અડાસ ના દરવાજા પાસે હા અંભરીઓ લખી છે

તો પછી મારો દોસ્તાર છે ને આપડે યાકરેની ઘરે જાય ને બેન થીરી છે નાનો છોકરો છે લગભગ 5 વર્ષનો હમ એટલે છોકરો અહિયાં જતો તો એને મને વાત કરી મને કે મનોજ गोयल કરીને આવે છે ભૂવો છે ઈ કે દાણા જોડે છે છોકરા છોકરાને કે સાઈસમાં પાઈયા થઈ ગ્લાસ હા પછી મેં એનો કાઈ જો મેં જો આ વ્યક્તિ કોણ છે ને ક્યાંનો છે ને હું છે જો છે ઈ કયા છે મનોજ મનોજ गोयल કરીને છે ને ખવા છે

અહીંયા નીતાજા બીજી નીતા ને ફોન હારાય હા હા ને નીતા ગોહિલ છે એટલે અમારે એક નીતા મારે ઘરે નીતા છે અને એને એ ગોહિલ છે હ નીતા બેન આખું નામ બોલો એ નીતા બેન ભાભલું ભાઈ ભાભલું ભાઈ

પોલાર પોલાર કેરા કા યમી પછી તમે તમે તમારો પ્રેમ થવાનું પસંદ પડ્યા ને તમને પસંદ પડી એમ મારી આખી સ્ટોરી લેવી આખી સ્ટોરી લેવી પહેલા જો મેને ફોન નંબર ગોયતા તે વિ રીતે ગોયતા એટલે યાર મારા બસને ભાયા

પછી ત્રીજો ફોન કર્યો ને એટલે પછી મને સામે મળ્યો એટલે મેં કીધું પાસ કે નપાસ મેં પૂછ્યું પાસ કે નપાસ એટલે મારો મોઢું જોયું ને એટલે ગાડીમાં એટલે મને કે પાસે હું પરીક્ષા પાસ પરીક્ષા પાસ એટલે મેં ને પૂછ્યું પાસ કે નપાસ એટલે કે પાસ હ પછી મને ત્રીજે છો તે ફોન આવ્યો મને કે તમે ઘરે ઘરે આવો છો જમવા હું આવીશ

એટલે હું દાણા તો માનતો નતો એટલે એને મારી કવર થઈ ગઈ ને જવરાય ભુવાન નંબર પછી આપડા નંબર હું નીતાબેન વાત કરું હા હા તમે મને નંબર બોલો આંકડો સાહેબ બોલો

તમે એલા પણ અભણ છો તોય તમે ને હારું ગાળિયો નાખતા આવડી ગયું ને કેવું હારું કેવાય કેને આ બાય ને હવે એ તો કેમ ખબર પડે સાહેબ હવે તમે એટલે તમારી ભેગા આ તો એમાં સાહેબ એવું છે કે ઈ લબાડો લઇ ગયો ને બધો જ મારો ઘરમાં જેટલી વખરી હતી ઈ document હતા સમાન હતો મેં વાહ્યું તો ઘર માં એમાં એવું છે ભાઈ આ છે ને લોકલ company હોય ને એને પ્રેમ નો કરાય અ પ્રેમ તો એવી છોકરી ને કરાય જે તમને કવ પેલી નજરે હાથ માં જ ના આવે

એ આ માતાજી ના પડદા પર હારું ગયું હાલો હું ભુવા ને ફોન કરું છું તમે મને તમારા ફોટા ને તમારી બાઈ ના ફોટા મને મોકલજો કાલે મોકલો સાહેબ મારી પાસે આજે મોબાઈલ છે કાલે ઓલા બીજા હું કાલે સુધી નો રહે તો તો બધું ફેલ જા હા કેમ કે પછી મારી પાસે ફોન ઉપાડવા નો ટાઈમ નો હોય તમારા નસીબ કે ફોન ઉપાડ લીધો છે હું ત્રણ ચાર દિવસે ફોન કરું કાલે તમે મીટિંગ માં હતા હા એટલે ઈ તમારે અટાણે ભૂલ નહીં ખાવાની અટાણે તમે ગમે ત્યાં જઈને મને ફોટા નાખજો ફટાફટ

એકલો મને ખબર પડી ચાલુ મારી ગાડી ડિલેક્સ હતું મારું દસ હજાર નું ડિલેક્ષ કીધું ક્યાં એટલે મેં સો રૂમે પૂછું સો રૂમે પૂછ્યું એટલે મેં નામની લોન થઈ કે મનોજભાઈ ગોયલ એ મને બધી ખબર પડી હતી કા હવે એમાં જો એમાં દુખ ન લગાડે આ તો હું આપે આદી જુગ સે ચલી આતી હે હા હા તમે કોક ની લીધી તમાર ઈ લીધી તમે ક્યાંથી લેવા તા હું લ્યો તો જત તું માખી હા પણ તમારે નહી થી વઈ ગઈ હા મૂળ તો હું છે ના ઈ ફેરા ફરતી આવે છે એટલે ઈ કાઈ એમાં બીજું કઈ નથી એમ હા કઈ ઉપાધી કરતા નહિ કોઈ કંપની બ્રાન્ડેડ મા વ્યક્તિ નથી ઓકે અ કેમ કે બ્રાન્ડેડ વ્યક્તિ હોય તો એક જ

સાથે ડાબા પડખે થાય છે કે જમણા તો તો દિલ ની ધડકન કેવાય કહેવાય વાહ વાહ તો તો તમારે દિલ ની ધડકન દબાય છે ભાઈ તો તો તમે બહુ પ્રેમ કરો એ બાજુ ના પડખા દબાય એટલે બહુ વહમુ કહેવાય એ તો પોલીસ મને સાહેબ એ કીધું બધા સાહેબ મને માર્યો બે પટ્ટા માર્યા પછી સાહેબ નથી પીતો

હેલો સાહેબ ફોટા નાખ્યા તમારા માં હા થઇ હવે ઓલો ભુવો ની ફોન ઉપાડતો જ નથી બીજા નંબર છે ના એ નંબર છે પણ એ ફોન નહી ઉપાડે અત્યારે સુઈ ગયો હોય અત્યારે નહી ઉપાડે દિવસ ના ઉપાડે અત્યાર માં સુઈ ગયો હા એને રોડ નું કામ હાલે એટલે હું જઈ સાંજે ફોન કરું ને સાંજે નથી ઉપાડતા ઓકે ટ્રાય કરું હાલો કઈ વાંધો નહી તમાર ઘરવાળી હારે વાત થઇ થઇ ગઈ

તમે જેતપુર એટલે આપડે તમારા ઘરવાળા નામ તો અશોકભાઈ ભીખુભાઈ સરવૈયા હા તો ના ના મારો ઘરવાળો નથી

એટલે મારી વાત એટલે મેં તમને ફોન કર્યો એટલે મારું એમ કહેવાનું હતું કે તમારે જે તમે જો તમારું નામ નીતાબેન ભાભલુભાઈ ખુમાણ હે હા અને પછી તમે તમારા ઘરવાળા એ પછી તમારા બધું પતિ ગયા પછી તમારા અશોકભાઈ આરે મેળવ્યું ના મેળ એના આયવું મારા છોકરાને હિસાબે મેં કર્યું તું એને મને ધમકીને એવું બધું દીધું ને એટલે હું એના ઘરમાં હતી મારા છોકરા ને મારી નાખવા ના બધા હતું એ બોલો ને કેવી રીતે પ્રેમ થયો ને હું કર્યું તું એ કાઈ નથી કોઈ વસ્તુ પ્રેમ નથી ને કોઈ નથી કાઈ બોલો ને આગળ બોલો પેલી વાર કીધું કે પરીક્ષા પાસ એટલે તમે કીધું કે પાસ ના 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 કોઈ વસ્તુ નથી બોલો આગળ બોલો હાલો નંબર બીજો પછી બીજું એટલે અત્યારે તમારે કઈ જે કઈ પછી તમારા આવડા ભાઈ તમારું પૈસા ટકે બધું રેડી હતું ત્યાર પછી તમારું કેમ પૈસા ટકે રેડી છે પૈસા નું ટાકા નથી કોઈ નતું હેરાના જતા રાત કામ કર્યું છે મેં નવા ની અંદર પૂછી લેવાનું રાત દી કામ કર્યું છે એને કામ કરીને મને દીધું જ નથી મારા છોકરાને ધમકાવતો પંખ ટીંગાડતો મારે નથી જવાનું થતું તમારે કેવાનું શું થાય ગયું ને ભાઈ હું તો ખાલી વાત કરું છું હું કઈ તમને મારે મારે ખાલી હું તમને એટલે હું બધી વાત કરું છું જીવ હોય ભાઈ તે કઈ મને ફોન ન કરતા કામ હોય તો કયો હું કામ માટે પણ હજી હું તમારી વાત તો કરું છું તો તમે મીડા બધું આમ આડાવડું બોલવામાં હું વાત કરું ના આડાવડું હું કઈ બોલતી નથી મારા ભાઈ અત્યારે હું છે ને હંચો આવતી હું થાકી જતી હોય અત્યારે હંચો આલે મારો બેન હું હંચો હું જ છું તો મારે હું મારે હું હું આખો દી હંચો આકું છું પણ મારે દુઃખ એટલું છે કે હું આ તમારે ખાલી મારે થોડી વાત કરવાની છે એટલી

કઈ ગામ થી બોલો તમારું શું છે એમ એના તમે ના ના ભાઈ બસ યાથી વાત હું મને કોઈ ભુવા ભરાડી કરતું નથી અને એવી રીતે ભુવા ભરાડી જો દાણા ખવડાવતો ને તો બધા વાંધા નો રખડે ભાઈ રૂપિયા વાળા બેન હવે મનોજભાઈ ગોહિલ મનોજભાઈ ગોહિલ હોય કે ગમય હોય એને કોઈ મને ખવડાવ્યું નથી રૂપિયા જોતા હારા લાગતા તા બધા એની જ ને ત્યાં ઘરે એટલું બધું રાખ્યું છે કોઈ કોઈ નું કોઈ દાણા ખવડાવતું નથી તમારે ગમે ત્યાં હોય ને મારો રામ પીર આવીને એમ કે ને મને આ દાણા ખવડાવવું નથી માનવામાં આવતું એમાં જે પુરાવા નીકળ્યા ને એમાં હોય એની મને ઢોર માર મારી તો બધા ક્યાંય ગયા તા

હું તમને જે વાત કરું ને બેન ઈ મને બધું જેટલું છે તમે આનું જે જે ઓલું મોટરસાઇકલ હતું ઈ તમે મોટર સાઈકલ હમણાં જમા કરીને હમણાં તમને ભુવાના નામથી લોન કરીને તમારા છોકરા મોટર સાયકલ નવું છોડાવી દીધું મારા છોકરા ને લઈ દે ચાર ગાડીઓ હતી નહીં આ ભુવાના નામથી તમને લોન કરી દીધી છે

બોલો ને ઈ જી થતું હોય પણ હગામ જ છે લ્યો ને બોલો ઠીક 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 મને કોઈ દાણા નથ ખવરાવ્યા ચોખી જ વાત એટલે કે દાણા ખવરાવતો નતો રાત દી ઢહ્યા કરતી તી તો ન્યા કોઈ દાણા નતો ખવરાતી એના ઘર માં હતી તો સારું લાગતું તું ઓકે તો ઢોર નો માર બરાય જે બેનો દી કોઈ ને કોઈની પતાય નો ઠોકાય રાત દી કામ કરતા હોય ને એનો કયો ઓના ભેગી હુઈ જાય ઓની ભેગી હુઈ જાય ઓની ભેગી હુઈ ને ધંધા મને કરાવતો તો હારો લાગતો તો ના ના બહુ સારી વાત કરી બેન તમે પણ હવે તમારે મારા ની અંદર પૂછી લેવાનું મારા પાર્ટ ની અંદર ગમે એમ પચા માણા ગટ માં હું જાવ છું કે બાઈ નો માંગ છે એમ એટલે હા કાઈ વાંધો નહીં બેન હવે મારે તો મારે તમને પણ તમારી ભાષા ના આભાર તમારો કીધો એમાં હવે ના ફોન કરતા મને બેન અમારે કોઈ સહેલો જ ફોન હોય અમારો જ્યાં કોઈ દી બીજો હલો મનસુખ ભાઈ હા મનસુખ બોલો ભૂવો ફોન ઉપાડતો નથી ભાઈ હા હવે તમે અમારા ફોટાની ની ને હા અમા હાઈ કરીને મોકલો એટલે ફોટા ઉપર આવી છે હાલો હું વાયર